ભારતીય કોસ્ટગાર્ડ માછીમારોની સુરક્ષા માટે સક્રિય અને નિવારક પગલાંને સુમેળ કરી રહ્યું છે. આઈસીજી અકસ્માતો, ચોવીસ કલાક તકેદારી અને પ્રસારણ સલાહ જાળવે છે. જહાજો, એરક્રાફ્ટ અને રડાર સ્ટેશનથી રેડિયો કમ્યુનિકેશન ચેનલો પર ગુજરાતના દરિયાકાંઠે માછીમારીની નૌકાઓને સાવચેતી આપે છે, જેથી અપેક્ષિત હવામાન પ્રણાલીને કારણે સંભવિત ખરબચડી સમુદ્રની સ્થિતિના પ્રકાશમાં સલામતી માટે બંદર પરત આવે. ભારતીય કોસ્ટગાર્ડ ગુજરાતમાં પ્રતિકૂળ હવામાન માટે તૈયારી કરે છે. દક્ષિણ રાજસ્થાન અને અડીને આવેલા ઉત્તર Gujarat પર રચાયેલા ડીપ ડિપ્રેશન અઠ્ઠાવીસ ઓગણત્રીસ ઓગસ્ટની આસપાસ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની અને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં ઉભરી આવવાની આગાહી કરવામાં આવી છે, જે રાજ્યમાં અને પછી નજીકના દરિયાકાંઠા અને દરિયામાં પ્રતિકૂળ હવામાનનું કારણ બનશે, જેના કારણે માછીમારોને પરત બોલાવવામાં આવી રહ્યા છે.
મચ્છી બોટ, મચ્છી બોટ, ભારતીય તટરક્ષક તમને બોલાવે છે. દરિયામાં તુફાન આવવાનું છે તો તમે તમારા નજીકના બંદરની તરફ જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, ભારતીય તટરક્ષક તમને બોલાવે છે. દરિયામાં તુફાન આવવાનું છે તો તમે તમારા નજીકની બંદરની તરફ જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ.
મચ્છી બોટ, મચ્છી બોટ, કોસ્ટ ગાર્ડ. Gujarat માં મચ્છી બોટ ભાઈઓ, દરિયામાં તુફાન આવવાની સંભાવના છે. કૃપા કરીને આપણા આપણા નજદીકી બંદરમાં પાછી મુડી જાઓ.
मच्छी बोट, मच्छी बोट, कोस्ट गार्ड बुला रहा है। हमारे समुद्र में तूफान आने की संभावना है। आपके और आपकी नाव की सलामती के लिए कृपया किनारे पर लौट जाएं।
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.